Gujarat farmer Gujarat કિસાન ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. આજે આપણી ચેનલ પર ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં કોઈપણ ખેડૂત મિત્રોએ પોતાના વાહનની જાહેરાત અમારી ચેનલ પર દર્શાવવા માંગતા હોય તો વોટ્સએપ નંબર આપેલા છે 6351193770 પર પોતાના વાહનની વિગતો મોકલવાની રહેશે. આમાં મૂકવામાં આવતી જાહેરાતનો કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી તથા ફ્રી હોય છે. નંબર 1 ઉપર મોડલ 2016 messy Ferguson કંપનીનું ટ્રેક્ટર છે. મેસી 241 ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ગેર હાઇડ્રોલિક પાવરફુલ વર્ક કરે. આ ટ્રેક્ટરની કિંમત ભાઈ 4,65,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ કાલસાર, જીવનભાઈ આગળ જોવા મળશે. જીવનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો. ત્યારબાદ નંબર 2 ઉપર મોડલ 1973નું છે. messy Ferguson 35 tractor છે. સ્ટાન્ડર્ડ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી છે. આ ટ્રેક્ટરની કિંમત ભાઈ 95,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા, વિનુભાઈ આગળ જોવા મળશે. વિનુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો.
અને હજુ સુધી જે કોઈ ખેડૂત મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે ખેડૂત મિત્રો પોતાના વાહનની જાહેરાત અમારી ચેનલ પર દર્શાવવા માંગતા હોય તો વોટ્સએપ નંબર આપેલા છે, તેમાં વાહનની વિગતો મોકલવાની રહેશે.